ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ બની વધુ ઉગ્ર. આ માટે થરાદમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો, ગૌરક્ષકો એકત્રિત થયા. ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું. મહારાષ્ટ્રમાં તેની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં પણ આ અભિયાન તેજ કરવામાં આવ્યું. કચ્છના યોગી દેવનાથ બાપુ આ મુદ્દે ઉપવાસ આંદોલન પણ શરૂ કરી ચૂક્યા છે. આ માટે સંતો, મહંતો અને મોટી સંખ્યામાં લોકો પ્રાંત કચેરી પહોંચ્યા અને રજૂઆત કરી. ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ બની વધુ ઉગ્ર. આ માટે થરાદમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો, ગૌરક્ષકો એકત્રિત થયા. ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું. મહારાષ્ટ્રમાં તેની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં પણ આ અભિયાન તેજ કરવામાં આવ્યું. કચ્છના યોગી દેવનાથ બાપુ આ મુદ્દે ઉપવાસ આંદોલન પણ શરૂ કરી ચૂક્યા છે. આ માટે સંતો, મહંતો અને મોટી સંખ્યામાં લોકો પ્રાંત કચેરી પહોંચ્યા અને રજૂઆત કરી.